ये रतन सिंह को तो मैं लेके यहाँ अहमदाबाद हाई कोर्ट पे आया हूँ पिटीशन के लिए, हेबियस कॉर्पस के लिए। लेकिन हमें ऐसा पता चला है कि डेड बॉडी मिली हुई है कोई लड़के की, वो इनका लड़का है और वो उसका शिनाख्त भी हो गया, पहचान भी हो गई। और 4 दिन से डेड बॉडी को अस्पताल में पड़ी हुई है, राजकोट की सिविल हॉस्पिटल में 4 दिन से पड़ी हुई है, लेकिन
હવે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે જે આ ગોંડલની ચર્ચા ચાલી રહી છે તેની અંદર મિત્રો વાત કરીએ તો અત્યારે નત નવા કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ ગયા છે. જે આ મિત્રો વાત કરીએ તો જેવું તો તમે આ વિડીયો જોયો એની અંદર મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે આ ફેમિલી હતી જે મિત્રો વાત કરીએ તો યુવક છે, તેના ફાધર છે, તે મિત્રો રાજસ્થાનના જાટ ફેમિલીમાંથી આવે છે. હવે મિત્રો વાત કરીએ તો અત્યારે ત્યાંના નેતા પણ મેદાનમાં છે કે મિત્રો વાત કરીએ તો જે યુવક સાથે થયું છે આ યુવકને ન્યાય મળવો જોઈએ. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો જે ગોંડલની અંદર ચાલી રહ્યું છે, સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યું છે. હવે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળતા હોય છે. હવે ભાઈઓ વાત કરીએ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે ગોંડલ છે એ ક્યાંય ને ક્યાંક ચર્ચાની અંદર આવતું હોય છે, કારણ કે ગણેશભાઈ ગોંડલ જે પોતે મિત્રો આની પહેલાં પણ ઓલરેડી મિત્રો વાત કરીએ તો 3 મહિનામાં જેલમાં જયા હતા. પરંતુ ભાઈઓ અત્યારે આ નવા ટોપિકની અંદર, નવા વાયરલની અંદર મિત્રો વાત કરીએ તો અત્યારે નત નવા કાંડો સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે ઓલરેડી તમને બધા લોકોને ખબર પડી જ ગઈ છે કે આ યુવક સાથે જે થયું છે સોશિયલ મીડિયા હલાવી દીધું છે. હવે આના આધારે આપણે વાત કરીએ તો આના પર મિત્રો વાત કરીએ તો જે આપણે યુવકના પિતા છે એ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો જયરાજભાઈ જાડેજા ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે કે આમને કરેવું છે કે આવું થયું છે. હવે મિત્રો આપણે સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં, આપણને કોઈ પણ પ્રકારની પુષ્ટિ ન મળે ત્યાં સુધી આપણે કોઈના પર પણ આરોપ ન લગાવી શકીએ. હવે મિત્રો આના વિશે જે પણ કાયદેસરની કાર્યવાહી છે, જેને પણ જે ખોટું કર્યું હશે તેને કાયદેસરની કાર્યવાહી આપણી પોલીસ સાહેબો છે તે આપવાની જ છે. ભારત છે એ મિત્રો બંધારણીય દેશ છે, તેની અંદર કાનૂની પગલાં લેવામાં આવે છે. જેને પણ ખોટું કર્યું હશે તેને અવશ્ય ભાઈ સજા મળવાની છે. વિડીયો શેર કરીને ફોલો કરવાનું ભૂલવાનું નથી, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.